જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવેદ બાંધકામો ઉપર લાલ આંખ સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઉભો કરવામાં આવેલ સ્ટ્રક્ચરને પાડી પાડવા માટે આદેશ સુરતમાં આજે મેગા સ્ટ્રકચર્યુશન અભિયાન હાથ ધરવામાં આવ્યું સરકારી જમીન પરથી દબાણ દૂર કરવા મેગા ડિમોલ્યુશન કરાશે સુરતના કતારગામ પાલ વિસ્તાર સહિત અડાજણમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાય કતારગામના સર્વે નંબર ચાલીસ પૈકીની યુએલસી ફાઝલ જમીન પર થયું ડિમોલેશન પાલ વિસ્તારમાં બ્લોક નંબર ચારસો ને ઓગણત્રીસ ટીપી સ્કીમ નંબર સોળ પાલ ફાળવેલ પ્લોટ નંબર બાણું ત્રણ હજાર નવસો ને ચોરસ મીટરની સરકારી ગૌચરણ જમીન પરના દબાણની દૂર કરવામાં આવશે સરકારી જમીન પર થયેલા દબાણ દૂર કરવાનું આ અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું આવા ડિમોલ્યુશન દ્વારા સરકાર ગેરકાયદેસર કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ કાર્ય સૂચિત સમયગાળામાં પૂર્ણ કરવામાં આવી